નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. સિનિયર સિટીઝન માટે તંદુરસ્ત રહેવા માટે આટલું તો કરવું જ જોઈએ, અચૂક કરવું જોઈએ, કાયમના માટે કરવું જોઈએ. બા, ગોઠણમાંથી પગ વાળવાનો છે, વાળો. સરસ, જેટલો વળે એટલો વાળજો આરામથી. બા, પગ નીચે અડેલો રાખજો, પેનીમાંથી નીચે લઈ જાઓ, લાંબો કરી દો બે ચાર સેકન્ડ રાખીને. હવે ડાબો પગ વાળો, બરાબર છે. જો આ બાજુ નમે છે ને, થોડોક અંદર રાખો, તમે રોકી રાખો. સરસ. હવે નીચે લઈ જાઓ બા. જમણો પગ, સરસ. એમ એક સાથે જેટલી વાર થાય એટલી વાર. બીજો પગ બા, ચાલુ રાખજો. પાંચ વાર, દસ વાર, જેટલી વાર અનુકૂળતા હોય એટલી વાર આપણે કરીએ તો આપણું જે લોહીનું પરિભ્રમણ છે, ઓક્સિજન છે, સાંધા જકડાવાનું છે, સ્નાયુઓ નબળા પડવાના છે, એને ઘણું બધું અટકાવી શકશું. બા, હવે જમણો પગ માસી બાજુ લઈ જાઓ. જમણો પગ બહાર. માસી, થોડોક એમને જાય ને એટલો ટ્રાય કરાવજો. બસ, અંદર લઈ જાઓ બહાર, લઈ જાઓ બહાર. સરસ. પાંત્રીસ ચાલીસ ડિગ્રી જેટલો જાય એટલો બા અંદર લઈ જાઓ. પાછો પાછો લઈ લ્યો. સરસ. બીજો પગ, ડાબો પગ બા લઈ જાઓ. સરસ. અંદર. જમણો પગ, હા, સરસ. જેટલો જાય એટલો અંદર લેજો, અંદર લ્યો. પછી ડાબો પગ કરો બા. સરસ. જેટલું થાય એટલું અંદર લઈ જાઓ. બસ, હવે ઊંચો કરવાનો છે બા. કરો. સરસ. નીચે લઈ જાઓ. બીજો પગ કરો, ડાબો પગ. સરસ. ધીમે ધીમે નીચે લઈ લેજો. શાંતિથી કરવાનું છે, જેટલું થાય એટલું જ કરજો.
હાથનો સપોર્ટ આમ રાખી દો બા.
હા, બસ.
ઓલી સાઈડનો હાથનો સપોર્ટ આમ રાખી દો.
હા, હાથ નીચા જ રાખજો, બરાબર છે. હાલો, કરો જમણો પગ બા, સીધો જ. જેટલો થાય એટલો જ કરવાનો છે. આપણે રોજે રોજ કરશું તો ઉંમર વધવાની છે, એના કારણે છે સ્નાયુ નબળા પડવાના છે, એને આપણે અટકાવી શકશું, પણ રોજે રોજ કરવાથી જ આનું રિઝલ્ટ મળશે. ધીરે ધીરે બા, જર્ક ન લાગે અને એકસાથે થાય એટલી વાર. શક્ય હોય તો દિવસમાં બે વાર પૂરતી છે, મોર દેન ઇનફ છે. નીચે બીજો પગ બા, ધીરે ધીરે. સરસ. ધીરે ધીરે શાંતિથી બસ નીચે લઈ લ્યો. બંને પગના કાંડાને તમારી તરફ લેવાના છે બા, ખેંચો. સરસ. જેટલા લેવાય એટલા તમારી બાજુ.
આને નીચે રાખો.
હા, ગોઠણ ઊંચા ન થવા દેતો. હવે નીચે લઈ જાઓ પગ.
આને નીચે રાખો.
હા, કરો પાછા. સાવ સાદી કસરત છે, પણ રોજે રોજ કરવાથી જ સાયન્ટિફિક વૈજ્ઞાનિક મહત્વ આપણને સમજાશે. નીચે લઈ જાઓ બા, ચાલુ જ રાખજો. વારંવાર કરવાથી આ લોહીનું પરિભ્રમણ વધશે, ઓક્સિજન વધશે અને આ મુવમેન્ટ કાફ સ્ટ્રેચિંગ જે એન્કલ પમ્પિંગ મુવમેન્ટ છે, ચાલુ રાખજો બા, એ હૃદય સુધી, ફેફસા સુધી, મગજ સુધી એની ઇફેક્ટ આવશે, કારણ કે બ્લડ સર્ક્યુલેશન વધવાનું છે એટલે આખા શરીરમાં એની ઇફેક્ટ થવાની છે. લઈ જાઓ બા, ચાલુ રાખજો. સરસ. એક સમય જેટલી વાર થાય એટલી વાર, પાંચ વાર, દસ વાર, એ આપણી અનુકૂળતા, સમયની અનુકૂળતા.
નેક્સ્ટ. માસી ઓશીકું રાખો બંને પગ વચ્ચે, બરાબર છે. બંને ગોઠણથી સાથળથી બા ઓશિકાને દબાવવાનું છે. સાવ ધીરે ધીરે કરવાની છે, આપણાથી થાય એટલું જ પ્રેશર આપવાનું છે. જરાય ઉતાવળ નહીં, જરાય પરાણે નહીં, એકદમ શાંતિથી જ કરવાનું છે. ભગવાનનું નામ લીધા રાખવાનું છે મનમાં, બરાબર છે.
પગ નીચે, આ આ નીચે રાખવાનું બા, ઢાંકણી નીચે રાખવાની.
થોડાક ઊંચા થશે ચાલશે, થોડાક થશે તો ચાલશે, વાંધો નહીં, પણ વધારે ઊંચા ન કરતા બસ. પ્રભુનું નામય ચાલુ રાખવાનું, ભજન ચાલુ કરવા તો ભજન ચાલુ કરી દેવાની, કસરત ચાલુ રાખવામાં ભજન સાંભળતા સાંભળતા, સત્સંગ સાંભળતા સાંભળતા આપણા શરીરની એટલી જ આપણે ધ્યાન રાખશું. રોકી રાખજો બા, ધીમે ધીમે છોડજો. સરસ. નેક્સ્ટ. હવે બા બંને પગ વાળવાના છે ગોઠણમાંથી, પગ વાળો, બંને ગોઠણ વાળો અને કમર ઊંચી કરવાની છે. હાથે આપણે નીચે રાખવાના છે, એટલે હાથથી વજન આપશું, પગથી વજન આપશું.
જેટલા પગ તમારા બેન્ડ વળશે ને અને એટલી તમારી કમર ઊંચી થશે.
હા, યસ, જેટલા પગ વધારે હોય અને ધીરે ધીરે કરવાની છે બા, સાવ ધીરે ધીરે, શાંતિથી હો, બરાબર છે.
જો આ આ આ છે ને અહીંયા લગીન પહોંચાડી દો ધીમે ધીમે, પગ ધીમે ધીમે પહોંચાડો બા.
ધીરે ધીરે, શાંતિથી, ધીમે ધીમે, બરાબર છે. ઓકે, નેક્સ્ટ. પગ વાળેલા છે એ દરમિયાન જ બા પગને નમાવાના છે ગોઠણમાંથી. જમણી બાજુ નમાવો, ડાબી બાજુ નમાવો, બંને તરફ નમાવો વારાફરતી. સરસ કરો. જાતે જ કરે છે ને માસી?
હમ.
જાતે જ કરવા દેજો, જેટલું થાય એટલું. સરસ કરો છો બા, બરાબર છે. સરસ. સાવ ધીમે ધીમે, પણ ધીમે ધીમે, જરાય ઉતાવળ નહીં, શાંતિથી જ કરવાનું છે આપણે દરેક મુમેન્ટ. એટલે આપણા દરેક શરીરના સાંધાને અસર થવી જોઈએ, સ્નાયુને અસર થવી જોઈએ અને દરેક સિસ્ટમને ઇનડાયરેક્ટલી અસર થશે. આપણે આ બધી વૈજ્ઞાનિક કસરત છે, સાયન્ટિફિક છે અને વેરી સિમ્પલ. પણ સિમ્પલ છે પણ અસરકારક છે, ઇફેક્ટિવ છે અને બેડમાં જ કરવાની છે, એટલે આપણને બીજો કાંઈ જ પ્રોબ્લેમ નહીં થાય. કદાચ ઉંમરના કારણે ઘસારો હશે, દુખાવો હશે, તો આપણા શરીરનું વજન ગોઠણ ઉપર, કમર ઉપર આવવાનું જ નથી. આપણે સાવ સૂઈને જ રિલેક્સ પોઝિશનમાં જ કરવાની છે, થાય એટલી વાર જ. નેક્સ્ટ. બંને હાથને એક સાથે ઉપર લેજો બા. એક સાથે આપણે કરી શકશું, વારાફરતી કરી શકશું, જે રીતે આપણી અનુકૂળતા, આપણને જેમ કમ્ફર્ટેબલ લાગે એમ. નીચે લઈ જાજો બા, સાવ ધીરે ધીરે. આનાથી આ વારંવાર કરવાથી ઘણીવાર સિનિયર સિટીઝનમાં પ્રવૃત્તિ ઓછી હોવાના કારણે ઘણીવાર ખભા જકડાઈ જાય છે, ખભાનો દુખાવો થાય છે. આપણે સાંભળેલું હોય છે ફ્રોઝન શોલ્ડર, એ સ્ટીફનેસ થવાની શક્યતા ઘણી ઓછી રહેશે. પણ આપણે રોજે રોજ કરશું તો જ એ સ્ટીફનેસ નહીં આવે. કાયમના માટે ત્રણસો પાસઠ દિવસ, વર્ષો સુધી આ પ્રક્રિયા આપણે કરવાથી આપણને એક ટકા નુકસાન નથી થવાનું, થશે એટલો ભવિષ્યમાં આપણને ફાયદો જ થવાનો છે. ધીરે ધીરે થોડીક વાર રોકી રાખજો બા. સરસ.
સાવ ધીરે ધીરે નીચે. મનમાં ભગવાનનું નામે લીધા રાખજો અને ચાલુ રાખજો હો. હજી એકવાર લઈ જાઓ બા, સાવ ધીરે ધીરે. સરસ. ઓશિકા સુધી અડાડી દો બંને હાથ બા. સરસ, વેરી ગુડ. અને ધીમે ધીમે નીચે. ઓકે, નેક્સ્ટ બીજી કસરત. બંને હાથને બા એક સાથે નીચે લઈ જાઓ, માથા નીચે ડોક પાસે રાખવાના છે, લોક કરીને ભેગા રાખજો. અને બંને હાથની કોણીને નીચે ઓશિકા સુધી નમાવો, દબાવતા જાઓ. હા, ઉપર લેવાના છે અને નીચે દબાવો, દબાવો નીચે. સરસ. હા, નીચે અડેલા રાખવાના થોડીક વાર, એમને એમ રાખવાના અંદાજે, આપણે ગણવાની જરૂર નથી, અંદાજે ત્રણ પાંચ સેકન્ડ પછી ઉપર લેવાના છે. સાવ શાંતિથી કરવાનું છે, જેટલી વાર થાય એટલી વાર. એવું ફરજિયાત નથી કે દસ વાર આપણે કરવું જરૂરી છે, સાવ ધીરે ધીરે કરવાનું છે. એટલે જે આપણા શોલ્ડર બ્લેડના મસલ્સ છે, શોલ્ડર મસલ્સ છે, સ્કેપ્યુલર બધા જ, એ ટાઈટ થવાની શક્યતા ઓછી રહેશે, નબળા નહીં પડે, એટલે આપણને દુખાવો નહીં થાય, આપણે ફ્લેક્સિબિલિટી જાળવી શકશું. વારંવાર કરવાથી. લઈ જાઓ બા. સરસ, બરાબર છે. Okay, next. બંને હાથને એક સાથે કોણીમાંથી વાળો બા. સરસ. બંને હાથની આંગળીઓને ખભા સુધી અડાડવાના છે, એટલે કોણી આપણી રિલેક્સ રહેશે. નીચે લઈ જાઓ એક સાથે નીચે. આ બંને એક સાથે કરીએ છીએ, વારાફરતી કરી શકીએ, પણ એક સાથે કરવાથી જો આપણને કંઈ તકલીફ ન હોય, ચાલુ રાખજો બા, તો સમયની બચત થશે. નીચે ધીમે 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 જો એકવાર લઈ જાઓ ને પછી રોકી રાખવાના આપણે હાથ. લઈ જાઓ, કરો બા, વાળો, રાખો થોડીક વાર અંદાજે, એટલે આપણે કોણી જકડાય નહીં, કોણીમાંથી સ્નાયુઓ રિલેક્સ રહેશે, એની તાકાત જળવાઈ રહેશે, દુખાવો નહીં થાય. નીચે સીધો થોડીક જ વાર રાખવાનો બા, પાછા વાળો. સરસ. એક સમયે જેટલી વાર થાય એટલી વાર, તમારી અનુકૂળતા હોય એટલી વાર કરી શકાશે. નીચે લઈ લ્યો બા. સરસ, વેરી ગુડ. નેક્સ્ટ. હવે બંને હાથને કાંડાથી નીચેના હાથને ઊંચા કરો બા. સરસ. કોણીમાંથી આપણા સીધા જ રહેશે, કાંડામાંથી જ ઊંચા કરવાના છે. નીચે લઈ જાઓ. સરસ, કરો બા, બરાબર છે. એ બંને એક સાથે આપણે કરી શકશું, એટલે જે કાંડામાંથી હાથનો જે દુખાવો છે, સાંધા જકડાવાનું છે સ્નાયુ, એને આપણે મેં જાળવી શકશું. આપણા સ્નાયુઓ જકડાશે નહીં, નબળાઈ નહીં આવે, દુખાવો નહીં થાય. વારંવાર કરવાથી લોહીનું પરિભ્રમણ વધશે બા. જેટલો ઉપર લેવાય એટલો લેજો બા. સરસ, કરો કાંડામાંથી ઉપર. બરાબર છે, સરસ. નેક્સ્ટ. હાલો, બંને હાથને ઉપર લેજો, આંગળીઓ છત તરફ આવે એમ બા. નીચે નમાવો, સાઈડમાં નમાવો બા. હા, સરસ. સાઈડમાં પોળા રાખજો. સરસ. પાછા ઉપર લઈ લ્યો બા. હવે જાતે કરવા દો તો માસી એમને જાતે. સરસ. પાછા બાર ઉપર કરો બંને હાથ. વેરી ગુડ, સરસ. નીચે, બસ બા.
છત તરફ ઉપર રાખીને મુઠ્ઠી ખોલ બંધ કરો. એકદમ મુઠ્ઠી વાળો, આંગળીઓ એકદમ વાળવાની છે, અંગૂઠો વાળજો બા, એટલે જે આપણી આંગળીઓ છે અંગૂઠાની મુવમેન્ટ ચાલુ રહેશે. અને વેરી સિમ્પલ એક્સરસાઇઝ છે અને સેફ પોઝિશનમાં એક્સરસાઇઝ છે. કરો, ખોલો મુઠ્ઠી, ખોલ બંધ કરો બા, દબાવીને રાખો થોડીક વાર. સરસ. જેટલી વાર આપણો હાથ રહી શકે એટલી વાર જ, એવું જરૂરી નથી કે પાંચ દસ. ચાલુ રાખો બા, ખોલ બંધ કરો, દબાવો કે બે ચાર સેકન્ડ થાય, બે ચાર રિપીટેશન થાય પછી આપણે હાથને રહી જાય એવું લાગતું હોય તો નીચે મૂકી શકશું. સરસ, નીચે લઈ લેજો બા. નેક્સ્ટ, નીચે મૂકી દો, તરફ લઈ જાઓ બા, ઊંચા કરો પાછા. નેક્સ્ટ, બીજી એક કસરત છે. અરે વાહ, હવે બંને હાથને વાળીને ઓશિકા સુધી લઈ જાઓ, આંગળીઓ કોણીમાંથી અડાડી દો. સરસ, વેરી ગુડ. કરો સીધા પાછા, બરાબર છે, વાળો, સરસ, સ્ટ્રેટ કરો, બરાબર છે. નેક્સ્ટ બા, બા બંને પગના અંગૂઠાને અડાડવાના છે એટલે પગ ફરશે, ઉપર હિપ જોઈન્ટમાંથી રોટેશન થશે, ઇન્ટરનલ રોટેશન, એક્સટર્નલ રોટેશન. થોડીક વાર રાખીને પગ પોળા કરો બા. હા, વેરી ગુડ. પાછા અડાડો બંને પગના અંગૂઠા. ઓકે, એટલે રોટેશન, રોટેટર મસલ્સ રિલેક્સ થશે ઉપરથી. પાછા બહાર ફેરવો બા, વેરી ગુડ. કરો પાછા અંદર, હા, થોડાક છૂટા પગ રાખીને, એટલે એટલી રોટેશનની રેન્જ વધારે આવશે.
બસ હવે કરો.
સરસ, અડાડો બા, અડાડો અંગૂઠા, વેરી ગુડ.
અડાડો અંગૂઠા અડાડો.
અરે વાહ, સરસ. અહીંયાથી ત્રણેય જોઈન્ટની મુવમેન્ટ થશે રોટેશનમાં, હિપની અને એન્કલની. અડાડો બા, વેરી ગુડ, સરસ. છૂટા કરો, બરાબર છે. એટલે આ બધી જ આપણે મુવમેન્ટ જોઈ, એકદમ સેફ, સલામત હાથ પગની મુવમેન્ટ કે દરે હાથના પગના ત્રણેય સાંધાની મુવમેન્ટ જોઈ, એન્કલ, ગોઠણ અને હિપ જોઈન્ટની, અને એ જ રીતે આપણે હાથમાંય જોઈ ખભાની, કોણીની, કાંડાની, આંગળીઓની અને કમરની એક્સરસાઇઝ જોઈ. એટલે એક જ સ્થિતિમાં બધી ઘણી બધી આપણે એક્સરસાઇઝ કવર કરી શકશું. અને ઉંમરના કારણે જે દુખાવો હોય બા, બંને હાથ ઊંચા કરીને તાળી પાડો તો બા,
હા,
તાળી પાડો આમ. હા, બંને હાથના દુખાવા મીન્સ કે કોઈ પણ શરીરના સાંધાના દુખાવામાં પણ પોઝિશન છે એ સલામત છે.
કોણી
દુખાવાના કારણે આપણે ઊભા ઊભા એક્સરસાઇઝ કરવાથી કદાચ વજન આવી જાય કમર ઉપર, ગોઠણ ઉપર, પણ આ સ્થિતિમાં કોઈ વજન આવવાની શક્યતા જ નથી. સલામત છે, સેફ છે અને અસરકારક છે. ઇનડાયરેક્ટલી આપણે હાથ પગની એક્સરસાઇઝ જોઈએ, બધા સાંધાની સ્નાયુની એક્સરસાઇઝ કરવાથી બીજા જે અંગ છે એ પણ એક્ટિવેટ થશે, હૃદયને ફાયદો થશે, ફેફસાને ફાયદો થશે અને મગજને ફાયદો થશે. પ્લસ કે આપણું મન એટલું રિલેક્સ રહેશે.
ઊંચા ઊંચા રાખો બસ ઊંચા.
શારીરિક ક્ષમતા વધવાથી માનસિક સ્થિરતા પણ આવશે, કે મુવમેન્ટ જરાય ન થવાથી આપણી માનસિક અસ્થિરતા પણ આવી શકશે અને મુવમેન્ટ થવાથી હાથ પગની દરેક સાંધાની સ્નાયુની મુવમેન્ટ થવાથી માનસિક સ્થિરતા પણ વધારે સારી જાળવી શકશું.
ઊંચા ઊંચા રાખો. હા હા, ઊંચા.
આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
સરસ સરસ.
Thank you very much. જય ભારત, જય હિન્દ.